નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ભાજપ કોંગ્રેસના નેતા પર રૂપિયાનો વરસાદ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જૂનાગઢનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં સંતવાણીના કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસના નેતાના એક મંચ પર જોવા મળ્યા હતા. ત્યારે મિત્રો આપને વધુ જણાવી દઈએ કે આ સંતવાણી કાર્યક્રમમાં કીર્તિદાન ગઢવી અને રાજભા ગઢવીએ બોલાવી રમઝટ બોલાવી હતી. ત્યારે મિત્રો આપને વધુ જણાવી દઈએ કે કાર્યક્રમમાં લોકોએ રાજેશ ચુડાસમા પર રૂપિયાનો વરસાદ કર્યો હતો અને ડોલર ભરીને રૂપિયાનો વરસાદ કરવામાં આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો આજના માટે આટલું જ. ત્યારે મિત્રો અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.